ક્ષત્રિય સમાજના વિરોધ મુદ્દે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ નિવેદન આપ્યું. વિજય રૂપાણીએ કહ્યું કે પરસોત્તમભાઈએ માગેલી માફીને ક્ષત્રિયો માફ કરશે. નાની મોટી નારાજગી વચ્ચે પણ કાર્યકરો ભાજપ સાથે છે. કોંગ્રેસનો રાજકીય લાભ ઉઠાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કોંગ્રેસની મનસાનો મતદારો સમજી ગયા છે. કોંગ્રેસ ઉમેદવાર નથી નક્કી કરી શકતું.
ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ, લોકસભાની ચૂંટણી અને અંગે વાત કરીએ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાથે. વિજયભાઈ, સૌથી પહેલા આજે તો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે અને ચૂંટણીનો સમય પણ છે.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે બધાને શુભકામનાઓ પાઠવું છું. અમને ગૌરવ છે કાર્યકર્તાના નાતે કે Bharatiya Janata Party દુનિયાની સૌથી મોટી પાર્ટી બની છે. ભારતમાં પણ આપણે જાણીએ છીએ કે છેલ્લી એક દશકથી બે ટર્મ સેન્ટ્રલમાં બીજેપીની સરકાર છે. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ખૂબ સારા કામો લોકોએ અનુભવ્યા. ભારતમાં અનેક રાજ્યોમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારો સારું કામ કરી રહી છે. પંચાયત, નગરપાલિકા, કોઓપરેટિવ્સ બધામાં ભારતીય જનતા પાર્ટીને લોકોએ સ્વીકારી છે. ત્યારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી પણ દેશમાં ભારતીય જનતા પાર્ટીનો સરકારો અને સંસ્થાઓ ઉપર પ્રભુત્વ છે. સાથે સાથે સંગઠન પણ એનો સર્વવ્યાપી, સર્વસ્પર્શી સંગઠન બન્યું છે કે જેમાં બધા સમાજ, બધા લોકો, બધા વર્ગો ભારતીય જનતા પાર્ટીની સાથે છે. સૌનો સાથ, સૌનો વિકાસ એ મંત્રને લઈ અને લોકો ભાજપ તરફ ભરોસો રાખી રહ્યા છે. ત્યારે હું એમ માનું છું કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે દુનિયામાં ભારતની જે છાપ અને ભારતની શાખ જે વધારી છે તે પણ આપણે સૌ જાણીએ છીએ. અને ભારતમાં પણ જે ભારતીય જનતા પાર્ટીએ કીધું છે બધું કર્યું. અયોધ્યામાં રામ મંદિરની વાત હશે, કાશ્મીરમાંથી 370 ધારા નીકાળવાની વાત હશે, સાથે સાથે ગરીબો માટેની કલ્યાણની વાત હશે, કોમન લો, સમાનતા ભર્યો સિવિલ કોડ એ પણ હવે બની રહ્યો છે. આજે ઉત્તરાખંડથી શરૂ થયું છે અને ભાજપ આગળ વધી રહ્યો છે. ત્યારે દેશ પણ પ્રગતિ કરી રહ્યો છે. આજે દેશના બધા વર્ગો ખુશ છે. આગામી લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. ત્રીજી વખત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાજપની સરકાર બનશે જ.
અગલે બાર 400 કે પાર, આ સૂત્ર પણ લોકો સમર્થન આપી રહ્યા છે. અને ગુજરાતમાં પણ 26એ 26 બેઠકો ત્રીજી વખત, 14માં પણ આપણે 26 બેઠક મળી હતી, 19માં પણ 26 બેઠક મળી છે અને સાથે સાથે 24માં પણ મળશે જ, એમાં કોઈ સંદેહ નથી.
અચ્છા સાહેબ, તમે કીધું કે બધા સમર્થન આપી રહ્યા છે. તમારા રાજકોટની જ વાત કરીએ તો રાજકોટમાં ક્ષત્રિય સમાજની નારાજગી સામે આવી છે.
ક્ષત્રિય સમાજે પણ નારાજગી વ્યક્ત કરી છે અને વારંવાર કીધું છે કે અમારે ભાજપ સામે કશો વાંધો નથી, ભાજપની સાથે છીએ, પરંતુ રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ કર્યું એને કારણે એમની લાગણીઓ ઘવાણી છે. પરંતુ રૂપાલા સાહેબે પણ અવારનવાર માફી માગી જ છે. સાથે સાથે મને ભરોસો છે કે ક્ષત્રિય સમાજ દિલેર સમાજ છે અને રૂપાલા સાહેબને માફ કરશે અને આ પ્રશ્ન પણ પૂરો થશે.
અચ્છા સાહેબ, એકલી રાજકોટની વાત નથી, સાબરકાંઠામાં પણ ક્યાંક નાનો મોટો વિરોધ ચાલી રહ્યો છે, ક્યાંક સુરેન્દ્રનગરમાં પણ ચાલી રહ્યો, અને લગભગ મને ખબર છે ત્યાં સુધી પહેલીવાર Bharatiya Janata Party સામે આવી રીતે કાર્યકરો દ્વારા ક્યાંક અવાજ ઉઠી રહ્યો.
હું એમ માનું છું કે પાર્ટી બહુ મોટી બની છે એટલે સ્વાભાવિક છે નાના મોટા પ્રશ્નો ઊભા થાય, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ માત્ર કમળ સાથે જોડાયેલા છે, એટલે જે ઉમેદવાર કમળ સાથે લડતો હશે એના માટે કામ કરશે અને પરિણામ આવશે જ. મોદી સાહેબની પણ લોકોમાં ખૂબ સારી છાપ છે, મોદી સાહેબના નામે પણ મત પડશે અને કમળ ઉપર લોકો મત આપશે, એમાં કોઈ શંકા નથી મને.
સાહેબ, આ જે કંઈ ચાલી રહ્યું છે, બેઝિકલી રાજનીતિની વાત હોય તો સામેવાળો પક્ષ એટલે કે વિપક્ષ કોંગ્રેસ અહીંયા આપણે મુખ્ય પક્ષ છે, એ ક્યાંક લાભ લઈ જશે એવું નથી લાગતું?
એટલે સ્વાભાવિક છે કે આવા સમયે આવા બનાવો બનતા હોય ત્યારે કોંગ્રેસ આ પ્રયત્ન કરે છે, પરંતુ કોંગ્રેસ પણ ખુલ્લી પડી ગઈ છે, પ્રજા જાણે છે, એટલે કોંગ્રેસને કંઈ લાભ મળશે નહીં. Bharatiya Janata Party સાથે જ જનતા ગુજરાતની રહેશે જ.
કદાચ પરેશભાઈ અહીંથી રાજકોટથી લડે એવી વાત આવી રહી છે, હજી નક્કી નથી થયું. એ જ રીતે બીજી બેઠકો પણ છે, મહેસાણા બેઠક, ત્યાંથી પણ નક્કી નથી થયું, તો કદાચ પરેશભાઈ અહીંથી આવે.
ભલે આવે, પરંતુ પરેશભાઈ નક્કી નથી કરી શકતા એ જ દેખાડે છે કે રાજકોટ ભાજપનો ગઢ છે. અહીંયા આવવાથી હું એમ માનું છું કે પરેશભાઈ પણ સફળ ન થાય અને ભૂતકાળમાં આવા ઘણા બધા પ્રયત્નો થયા છે રાજકોટમાં, પરંતુ રાજકોટ એ હંમેશા ભાજપ સાથે રહ્યો છે, રાજકોટ ભાજપનો ગઢ રહ્યો છે.
ખૂબ ખૂબ આભાર સર વાત કરવા માટે. તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્રઢપણે બે પ્રકારના વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યા. 26માંથી 26 બેઠક અને ક્ષત્રિય સમાજ દિલેર સમાજ છે, જરૂરથી માફી આપશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો.